શ્રી ગુરુદેવ દત્ત. અત્યારે તો ત્રણ ચાર વિમાન અમેરિકાથી આપણા ભારતીયોને ડિપોર્ટ કરી રહેલા છે. બેદીઓ પહેરાવીને એક ગુનેગારની જેમ ગેરકાયદેસર ગયેલા ભારતીયોને અમેરિકન સરકાર અમેરિકન મિલિટરીના એરફોર્સના વિમાનમાં ડિપોર્ટ કરી રહ્યા છે. પણ માર્ચ બે હજાર પચીસ પછી વિશ્વની પરિસ્થિતિ એવી નિર્માણ થવાની છે કે ભારત સરકાર અઠવાડિયાના ત્રીસ વિમાન મોકલશે ને ભાઈ, આ જુદા જુદા દેશોમાં આ ભારતીયોને લેવા જવા માટે, તો પણ ઓછા પડશે. કેવલ આ નોકરી ધંધા માટે ગયેલા ભારતીયો જ નહીં, ગેરકાયદેસર નહીં, પણ જે લોકો લીગલ છે તે લોકોને પણ ત્યાં એવી પરિસ્થિતિ નિર્માણ કરી દેવામાં આવશે કે એ લોકોને રિસીવ કરવા માટે ભારત સરકાર અઠવાડિયાના ત્રીસ વિમાન પણ ઉડાડે ને ભાઈ લેવા જવા માટે, તો પણ ઓછા પડશે. ત્યાં જે સ્ટુડન્ટ વિઝા પર ગયેલા છે એ બાળકો પણ પાછા આવશે. હજાર વાર મેં બોલી ચૂક્યો છે કે પ્લાન બી મસ્ટ બી. આપણી આપણા ભારતીય મિત્રો, ભાઈઓ, બહેનોની આ કપરી હાલત ન થાય અને ન ઘરના ન ઘાટના થાય એટલા માટે અમે લોકો ભાઈઓ ઓગણીસો ને બાણુંથી કહેતા આવ્યા છે. બે હજાર ચૌદથી તો એટલી બધી વાર કહ્યું હશે અને બે હજાર વીસ પહેલાં પણ કોણ સાંભળે? કે જ્યાં સુધી પરિસ્થિતિ દેખાય નહીં ત્યાં સુધી લોકો માનતા નથી. ને અમારા જેવાની ગુરુદેવની કૃપાથી અમે જે અગમ વાણી કરીએ, બહુ ઓછા લોકો એને કન્સિડર કરે છે. પણ છોડો એ બધી વાત. માર્ચ બે હજાર પચીસ પછીના જે પાંચ વર્ષ છે અને એમાં પણ બે હજાર અઠ્ઠાવીસથી ત્રીસનો એટલો સમય ખરાબ છે કે માર્ચ બે હજાર પચીસ પછી જ વિશ્વની એવી પરિસ્થિતિ નિર્માણ થવાની છે કે ભારત સરકાર અઠવાડિયાના ત્રીસ પાંત્રીસ વિમાન મોકલે આ બધા ભારતીયોને, આપણા ભાઈઓ બહેનોને રિસીવ કરવા માટે, તો પણ ઓછા પડશે. સ્ટુડન્ટોને પણ પોતાનો અભ્યાસ અધૂરો છોડીને પાછું આવવું પડશે. અને કેટલી જગ્યાએ તો પરિસ્થિતિ એટલી ખરાબ થશે સિવિલ વોર જેવી કે ભારત સરકારે લશ્કર પણ એ લોકોને પિકઅપ કરવા માટે મોકલવા પડશે.
એટલે કે એરલિફ્ટિંગ કરવા માટે મોકલવા પડશે. આ પરિસ્થિતિમાં ટ્રમ્પ, એલન મસ્ક અને એના જે વિદેશ પ્રધાન એ બધા છે, એ લોકો પર જોખમ મને દેખાય છે. વિદેશની ધરતી પર સિવિલ વોર કન્ફર્મ છે, ભારતમાં પણ કન્ફર્મ છે, પણ એ સિવિલ વોરની પરિસ્થિતિમાં તેની આર્થિક કદંગી, એકદમ આર્થિક રીતે આ બધા દેશો તૂટી જવાના છે, અમેરિકા, યુરોપ બધા જ. તો તે કપરી હાલતમાં સૌથી પહેલી અસર મને દેખાય છે અમેરિકા, કેનેડા, ઓસ્ટ્રેલિયા, યુરોપ. માનવ સહજ પ્રલય અને પ્રકૃતિના પ્રલયથી તાહી આમ તાહી આમ થવાનું છે. એટલે હું મારા ભારતીય મિત્રો, ભાઈઓ, બહેનો, દીકરીઓને રિક્વેસ્ટ કરું છું કે ત્યાં તમે જે કંઈ પણ કમાયા હોય એમાંથી થોડું એસ્ટાબ્લિશ ભારતમાં કરી દો કે તમારે આવવું જ પડશે અને આવવું પડે તો અહીંયા તમારું એક પ્લેટફોર્મ તૈયાર હોય. શું કહીએ હવે તમને? પરમાત્માની કૃપાથી અને ગુરુઓ સાથેના સત્સંગથી અને બે હજાર વીસ પછી જે ગ્રહોની ચાલ છે તે જોતા NRI ભારતીયોનું વિદેશમાં હવે કોઈ ભવિષ્ય મને દેખાતું નથી. જેટલું બને એટલી કેશ તમારા ઇન્ડિયન બેન્કોમાં ટ્રાન્સફર કરો, તે પણ સરકારી બેંક એસબીઆઈ, કે અહીંયા પણ કેટલીય બેન્કો નાઈ લેવાની છે ભાઈ. તો પાછા અહીંયાની બેંકમાં એવી ના નાખતા કે તે પણ હોઈ જાય. એટલે સરકારી બેંકો હોય, પોસ્ટ હોય, એમાં પૈસા જમા કરાવો, એ તમને કામ લાગશે. બાકી ત્યાંથી પહેરેલે કપડે આવવાનું છે, નક્કી છે. ત્યાંની પ્રોપર્ટી, ત્યાંની મની બધું ત્યાં જ રહી જવાનું છે. શ્રી ગુરુદેવ દત્ત. સંજય બોડીવાલાના સર્વે સખાઓને પ્રણામ. ગુરુદેવ દત્ત. હજી કોઈ હજી પણ કોઈ શંકા કુશંકા હોય તો મારો નંબર બધાને આપ્યો જ છે, seven four zero five three two three triple zero. મને એક વસ્તુ ફરી કહી દઉં છું, N R I must come back India, અને તે પણ હંમેશા માટે. શ્રી ગુરુદેવ દત્ત.